જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવા છે પીઝા. તો પીઝા બનાવવા આપણે આ પીઝાના બે રોટલા લીધા છે. આપણને આ બજારમાં બેકરીમાં તૈયાર મળી જાય. તો આપણે આ તીખો સોસ લીધો છે એની માથે લગાવવા. આમાં ટમેટાનો સોસ છે. આપણે આ લીલી મકાઈ છે અને આપણે અગાઉથી દાણા પાડીને અને બાફી નાખી છે. આ ટમેટું લીધું છે. આપણે એક ડુંગળીની ગાંઠ લીધી છે. આ પીઝાનો મસાલો છે. આ ચીલી ફ્લેક્સ છે. આ ગાજર છે. આ મરચું છે અને આપણે આ ચીઝ લીધી છે અને આપણે એક ચમચી માખણ લીધું છે. તો હવે પહેલાં આપણે આ બધી કટકી કરી નાખશું. તો જો આપણે બધું કટિંગ કરી નાખ્યું છે, આવી રીતે શીરું કરવાની ગાજરની ને મરચાંની ને બધી. તો આપણે આ પીઝાનો રોટલો લઈ લીધો છે. એની માથે આપણે આ પહેલાં ટમેટાનો સોસ લઈ લેવું. એમાં આપણે આ તીખો સોસ છે એ નાખી દેવું. હવે આપણે એને મિક્સ કરીને આખા એમાં આવી રીતે લગાવી દેવાનું. તો જો આપણે આખા એમાં લગાવાઈ ગયું છે, એમાં આપણે હવે આ બધા મસાલા છે એ આપણે લગાવી દેવું. આવી રીતે બધા મસાલા લગાવી દેવાના. તો જો આપણે ગાજર એ આમાં મેકી દીધા. હવે આપણે આ મરચાં આવી રીતે આખા એમાં મેકી દેવું. તો હવે આપણે આની માથે ચીઝ લગાવી દેવું. આવી રીતથી આપણે આખા એમાં લગાવી દેવાનું. હવે આપણે આને શેકવાનો છે. હવે આપણે એને શેકી લેવું. તો આપણે આ ડીશ લીધી છે, એમાં આપણે આ માખણ લગાવી દેવું.
આખી ડીશમાં માખણ લગાવી દેવાનું છે. તો હવે આપણે એને શેકી નાખશું. તો આપણે ગેસમાંથી આ લોઢી મેકી છે તપ્પા, તો આપણે આ ડીશ મેકી દેવું માખણવાળી, એમાં આપણે આ પીઝો મેકી દેવું, એને આપણે ઢાંકી દેવું. તો હવે આપણે એને શેકાવા દેવું. તો આપણે પીઝા શેકવા મેકે તો એ શેકાઈ ગયો છે, એને આપણે જોઈ લેવું. તો જો એકદમ સરસ રીતે બધું બફાઈ ગયું છે. હવે આપણે લઈ ઉતાર લેવું નીચે, ગેસ કરી દેવું બંધ. તો જો આપણે પાટલીમાંથી લઈ લીધો, એના હવે આપણે ટુકડા કરી નાખશું. તો જો આપણે ચાર ટુકડા કરી નાખ્યા છે. હવે આપણે નોખી ડીશમાં લઈ લેવું. તો જો આપણે ડીશમાં લઈ લીધા. હવે આપણે એની માથે પાછી ચીઝ નાખી દેવું. નાના બાળકોને તો બહુ જ ભાવે, એટલે આપણે ઘરે ઝટ બનાવી એક. જો આપણે ચીઝ લગાવી દીધી. તો આપણે પીઝા થઈ ગયા કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.